આ રોટો મારી લીધો હે. હા ગોપી, હાલો આપણે ઘોડી બહાર કાઢી લઈએ હવે. ઘોડાને પણ કાઢી લઈએ. જય માતાજી, રામ રામ ડાયરો, સ્વાગત છે તમારું આપણા આજના નવા વ્લોગમાં. આપણે આવી ગયા સવાર સવારમાં ફામે, તો ઘોડાને જોગાણ દઈ દઈ, બતાવું હમણાં આપણે. ઘણા ભાઈઓની કમેન્ટ હતી કે આપણે ઘોડાને જોગાણમાં શું આપીએ, તો હમણાં બતાવું આપણે ઘોડાને શું આપીએ જોગાણમાં. આપણે તો ચણા આપી, સવારે ચણા, બપોરે રાજદાન, રાતે બાજરો. અમે ત્રણ ટાણા જોગાણ આપીએ, હમણાં બતાવું તમને. તો જો આ ચણા હે, ચણાને રાતના પલાળી દેવાના, આખી રાત પલાળી રાખવાના, સવારે આપી દેવાના, પાણી કાઢીને ચણા આપી દેવાના. પછી આ રાજદાન છે, બપોરે રાજદાન આપીએ અમે. રાતના આદિને રૂમમાં પૂરી દઈએ આપણે. હમણાં ઠંડી બહુ પડે રાતના. ઘોડા હા બેટા, ઘોડી અંદર બાંધી. હાલે ગોપી, હા ધીમે હાલ, હાલ બેટા, બસ. અમે હાલો આપણે બાંધી દઈએ. બન્યા રહેજો વ્લોગમાં. હજી આપણે ઘોડીઓને બહાર કાઢવાની. ચણામાંથી પાણી કાઢી નાખી, જો આવી રીતના કપડું રાખી દેવાનું, પછી એમાં ચણા નાખી દેવાના આવી રીતના.
આવી રીતના ગારી નાખો એટલે પાણી નીકળી જાય, ચણા ચણા રહી જાય. એમને એમ કાઢવા જાય તો આપણે ચણાનો બગાડ થાય ખોટો. પછી જો આમ ગારી નાખવાનું. તો જોગાણ કમ્પ્લીટ થઈ ગયું છે, આપી દઈએ આપણે. ઘોડાથી બબે કિલો જોગાણ આપીએ આપણે. એક ઘોડીને બે કિલો ચણા આપી, તમે વધારે પણ આપી શકો. હા બેટા, હાલે ગોપી, હાલે. ગોપીને કાઢી લીધી બારી, ઓલી ઘોડીને કાઢી લઈ. હા બેટા.